શૌર્યવાન શહીદ વીર ભાણજી બાપુ દલ જાડેજાનો ગૌરવંતી શિક્ષિત ઇતિહાસની આજે અનાવરણ વિધિ લાલપુર મુકામે થઈ હોય ત્યારે સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજ અહીંયા ઉપસ્થિત રહ્યો હોય છે. ત્યારે ડૉક્ટર જાડેજા સાહેબ, પીએસ જાડેજા સાહેબ, પીટી સાહેબ, પ્રદ્યુમનસિંહ, રુદ્રસિંહ, ગૌભા, રાજભા, પથુબાપુ, સી આર જાડેજા, રમજુભા, હનુમતસિંહ, અમારા જુનાગઢથી, ભાવનગરથી, મંચસ્થથી સૌ આગેવાનો, સામે બેઠેલા વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો, લાલપુર સમાજની સમગ્ર ટીમ કે ઐતિહાસિક રાજપૂત સમાજનો પ્રોગ્રામ, લાલપુર સમાજને તો અભિનંદન જેટલા આપીએ એટલા ઓછા છે કે લગભગ બે કે ત્રણ મહિનાની અંદર સમગ્ર ગુજરાત, હમણાં જ આપણે થોડોક ટાઈમ પહેલાં જ પ્રવીણસિંહ ધુણિયા એની પણ ઐતિહાસિક પ્રોગ્રામ થયો હતો અને એમાં પણ સમગ્ર ગુજરાતમાંથી રાજપૂત સમાજના આગેવાનો પધાર્યા હતા. આજે બીજો ભવ્ય પ્રોગ્રામ અહીંયા રાજપૂત સમાજનો લાલપુર મુકામે, અને લાલપુરમાં ડૉક્ટર સાહેબ લગભગ આ સમગ્ર ટીમ જયુભાથી માંડી ગૌભા, સુરુભા, પ્રવીણસિંહ, સમગ્ર ટીમ બે મહિનાથી આ સખત ગામે ગામ, તાલુકે તાલુકે અને જિલ્લામાં આગેવાનોને ફરીને વિનંતી સાથે સમગ્ર ગુજરાતમાંથી ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આપણે બધા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે સમાજના પૂર્વ વક્તાએ ખૂબ જ મોટી વાત કરી છે. એક એક પોઈન્ટ ઉપર પણ બધી વાત આ મંચ ઉપરથી થઈ ગઈ છે અને હવે ટાઈમ પણ ઘણો થઈ ગયો છે. વક્તા હજી પણ ઘણા આપણે સાંભળવાના છે, પણ આજે રવિવાર છે ને થોડુંક મોડું થાય તો જે મહત્વના વક્તા છે એને આપણે સાંભળવાના છે. ત્યારે મારી બે ત્રણ જ વાત કરવાની છે. સમાજ સમાજમાં પહેલાં તો આપણે બધાએ પરિવાર ભાવના પરિવાર ભાવના સાથે પહેલાં આપણે આગળ ચાલવું જોઈએ. પરિવારના વડીલો હોય એને આપણે આદર્શ વ્યક્તિ તરીકે એને સ્વીકારશું તો આપણી એક સમાજમાં પરિવાર ભાવના આપણી જાગશે.